નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. તમે જોઈ રહ્યા છો મિત્રો અમારો બ્લોગ. અમે જઈ રહ્યા છે મિત્રો ઘેડા હનુમાનજી દાદાના મંદિરે. તમે જોઈ શકો છો ત્યાં મિત્રો આજે શનિવાર હોવાથી ઘણી બધી પબ્લિક છે. મેળાની વાર હોય છે શનિવારે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રીફળનો ઢગલો પણ નાનો નથી. તમે જોઈ શકો છો મિત્રો, આ ઢગલો ખૂબ જ વિશાળ છે. તમને હું આજે બધું જ બ્લોગમાં બતાવીશ, દર્શન કરાવીશ. તમે વિડીયોમાં જોડા રહેજો. તો અમે જઈ રહ્યા છીએ મિત્રો હવે હનુમાનજી દાદાના દર્શન કરવા. પહેલાં તો તમે ઢગલો જોઈ લો શ્રીફળનો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, હનુમાનજી દાદાનું અહીં મંદિર જ છે. અમે જઈ રહ્યા છીએ મિત્રો હવે હનુમાનજી દાદાના દર્શન કરવા. મિત્રો, શનિવારે અહીંયા ખૂબ જ પબ્લિક હોય છે, ખૂબ જ ભરાવ હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે જે બાજુમાં દુકાનો હોય છે શ્રીફળની બધી. તમે શ્રીફળ ત્યાં લઈ શકો છો અને પછી તમે શ્રીફળ ચડાવી પણ શકો છો. તમે જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ મિત્રો દર્શન કરવા હનુમાનજી દાદાના. તમને હું પહેલાં મંદિરનો સીન બતાવી દઉં. તમે જોઈ રહ્યા છો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા મંદિર અંદર. તમે જોઈ રહ્યા છો આ છે મિત્રો હનુમાનજી દાદાનું મંદિરનો અંદરનો સીન, જે મિત્રો ખૂબ જ જોવાલાયક હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, જે હનુમાન દાદા છે જેની પ્રતિમા છે, તમે જોઈ શકો છો. અને આ મંદિર વિશે પણ છે મિત્રો. અહીંયા ઘણા પણ શ્રદ્ધાળુ આવે છે અને તેમની બધાની મનોકામના પૂર્ણ થાય છે. તમે પણ ક્યારેક આવજો. પછી અમે નારિયેલ ચડાવ્યું. જો મિત્રો માનવામાં આવે છે, શ્રદ્ધા સાચી હોય તો નારિયેલ ત્યાં જ અટકી રહે છે ઢગલા પર. તમે ઢગલો જોઈ શકો છો. અને મિત્રો અમે પણ નારિયેલ મેં પણ ફેંક્યું હતું. અને મિત્રો તમે જોઈ શકો છો નારિયેલ અટકી પણ જાય છે. જય હનુમાન દાદા.